કોળી સમાજના બે નેતા Kunvarji Bavalia અને Brijraj Solankiની નિવેદનબાજીઓની વચ્ચે હવે અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ Pravin Koliએ બંને નેતાઓને સંયમ રાખવા અપીલ કરી છે. અખિલ ભારતીય કોળી સમાજના ઉપાધ્યક્ષ Pravin Koliએ વિડીયો બનાવીને કહ્યું છે કે Brijraj Solankiએ કરેલું નિવેદન યોગ્ય નથી, કેમ કે Kunvarji Bavalia સમાજના એક પીઢ અને એક વડીલ નેતા છે. સાથે જ Kunvarji Bavaliaનું નિવેદન પણ સામે યોગ્ય નથી. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. ગુજરાતમાં કોળી સમાજમાં બે નેતાઓ વચ્ચે જોરદાર નિવેદનબાજીઓ થઈ રહી છે. એક તરફ રાજકોટના જસદણના શિવરાજપુર ખાતે આમ આદમી પાર્ટીના કોળી સમાજના નેતા Brijraj Solanki દ્વારા એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેમણે ગુજરાત સરકારના મંત્રી અને હાલના જસદણના એમએલએ Kunvarji Bavalia પર જોરદાર નિવેદનબાજી કરી હતી. સાથે જ ઘનશ્યામ રાજપરાના કેસનો ઉલ્લેખ કર્યો હતો અને તે પછી જસદણના એમએલએ Kunvarji Bavaliaએ પણ જોરદાર પલટવાર કર્યો હતો અને કહ્યું હતું કે કેટલાક લોકો મૂછ પર તાવ આપીને ત્રેવડની વાત કરી રહ્યા છે. ભાવનગરમાં તેમનો ભૂતકાળ અને ઇતિહાસ શું છે તે પહેલા તપાસી લેવાની જરૂરિયાત છે. તો હવે કોળી સમાજના બે નેતાઓની નિવેદનબાજી પર અખિલ ભારતીય કોળી સમાજના ઉપાધ્યક્ષ Pravin Koliએ પ્રતિક્રિયા આપી છે અને કહ્યું છે કે Brijrajsinh Solanki અને Kunvarji Bavalia બંને નેતાઓએ બોલવામાં સંયમ રાખવો જોઈએ. Kunvarji Bavalia એ કોળી સમાજના પીઢ અને વડીલ નેતા છે, તેમની સામે આ નિવેદનબાજી યોગ્ય નથી. તો Kunvarji Bavaliaએ જે પ્રહાર કર્યા છે તે એક પીઢ આગેવાનને નથી શોભતા. તો આ સાંભળો અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ Pravin Koliએ શું કહ્યું છે.
બ્રિજરાજભાઈ યુવા છે, માનવી સેવી યુવાનોમાં એની ચાહના પણ હોઈ શકે, પણ ખરેખર બ્રિજરાજભાઈને આપણા વડીલ જેવા એક આગેવાન છે, કેબિનેટ મંત્રી છે Kunvarjibhai Bavaliya, તો એનું નામ લઈ અને કોઈ પાર્ટીના મંચ ઉપરથી સમાજની વડીલની એમને હુંકારે તુકારે બોલવા એ બ્રિજરાજભાઈને શોભતું નથી. ગમે એમ તો બ્રિજરાજભાઈને એટલે સમજવું પડે કે આપણા એ વડીલ છે, અખિલ ભારતીય કોળી સમાજના એ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ છે, કેબિનેટ મંત્રી છે. આજ 35-40 વર્ષનું એનું રાજકારણ છે બ્રિજરાજભાઈ. તો ખરેખર એક યુવાને તમને ઠીક છે કે તમને ઘનશ્યામભાઈની ઘટનાને લઈને તમે આવેશમાં આવી અને બોલ્યા હશો, અમે સમજી શકીએ છીએ, પણ ખરેખર આવું બોલાય નહીં, એ તમારી ભૂલ છે બ્રિજરાજભાઈ. અમારા હિસાબે અમે એક સમાજને લઈને આ વાત કરી રહ્યા છીએ, અમને કોઈ પાર્ટીનો પ્રેમ નથી. અને બીજી વાત એ પણ કરવા માગું છું કે જે Kunvarjibhai Bavaliaએ સામે નિવેદન આપ્યું, જે પલટ જવાબ આપ્યો છે, એ તો બહુ ઘાતક સમાજ માટે નુકસાનદાયક કહેવાય. કેમ કે એક વડીલ છો તમે, આવડી મોટી તમારી ઉંમર છે અને તમે સમાજના પીઠ આગેવાન છો. એક રાષ્ટ્રીય અખિલ ભારતીય કોળીના પ્રમુખ ઉઠી અને આવી જે તમારે ટિપ્પણી કરી એ ખરેખર સાહેબ આપને પણ શોભતી નથી.
ગુજરાત કોળી સમાજમાં હવે ડેમેજ કંટ્રોલ શરૂ થયો હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે આમ આદમી પાર્ટીના નેતા બ્રિજરાજ સોલંકી અને ગુજરાત સરકારના મંત્રી Kunvarji Bavaliaના નિવેદનો કોળી સમાજ માટે ખૂબ જ પડકારજનક બની રહ્યા છે. ગુજરાતમાં કુલ 182 વિધાનસભા બેઠકોમાંથી 26 બેઠકો પર કોળી સમાજનું પ્રભુત્વ છે. આ નિવેદનબાજીઓથી કોળી સમાજની એકતા પર સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. તો આ બાબતે તમારું શું માનવું છે, અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, તેને જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.